નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, મધ્યાહન યોજનાના કર્મચારીઓને લઈને કર્મચારીઓના વિવિધ પ્રશ્નો માટે મહત્વની અપડેટ સામે આવી છે. મધ્યાહન ભોજન યોજનાના ખાનગીકરણ સહિતના કેન્દ્ર કક્ષાના મહત્વના પ્રશ્ને ભારતીય મજદૂર સંઘના પ્રદેશ પ્રતિનિધિ મંડળની કેન્દ્રીય મંત્રીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. દિલ્હી ખાતે ભારતીય મજદૂર સંઘના ક્ષેત્રીય સંગઠન મંત્રી સીવી રાજેશજી, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ જિગ્નેશભાઈ મજમુમદાર, મહામંત્રી ગિરીશભાઈ પટેલ, ઉપાધ્યક્ષ રાજેન્દ્રસિંહ ચુડાસમા, જુનાગઢ વિભાગ સહ સંગઠન મંત્રી પ્રહલાદસિંહ ગોહિલ અને અશોકભાઈ રાઠોડ, જિલ્લા મજદૂર સંઘ સુરત વગેરે ગત દિનાંક સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ વિવિધ મહાસંઘોના પ્રશ્નો સબબ ભારત સરકારના કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ, શ્રમ, રોજગાર, યુવા રમત ગમત વિભાગ તેમજ વિવિધ સંલગ્ન મંત્રાલયો ખાતે રૂબરૂ મળી પ્રશ્નો સંદર્ભે રજૂઆતો કરવામાં આવી હતી. જેમાં તાજેતરમાં જ બજેટ સત્ર દરમિયાન ખાનગી સંસ્થાઓ માટે પાંચસો ને એકાવન કરોડની માતબર રકમ, જે માત્ર ને માત્ર ગુજરાત બહારની ચાર સંસ્થાઓને ફાયદો થાય, જે ભારત સરકારની ગાઈડલાઈન વિરુદ્ધ મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રીય રસોડાને ખાનગી સંસ્થાને સોંપવા બાબતના મહત્વના મુદ્દા સહિત ઓએનજીસી હજીરા પ્લાન્ટને મુંબઈથી અલગ કરવા બાબત તેમજ ઈએસઆઈનો ગુજરાતમાં સંપૂર્ણ અમલવારી, નવી હોસ્પિટલો તેમજ રાજકોટ અથવા ભાવનગર ખાતે પેટા પ્રાદેશિક કચેરીની મંજૂરી બાબત તેમજ ગુજરાતમાં સીજીઆઈટીની નિમણૂક કરવા બાબત તેમજ મજદૂર સંઘના સિત્તેર વર્ષ નિમિત્તે ચાલી રહેલા વિવિધ કાર્યક્રમો સંદર્ભે મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ સાથે વિગતે ચર્ચા કરવામાં આવી હતી. મંત્રી દ્વારા દરેક બાબતને યોગ્ય નિવારણ લાવવા ખાતરી પણ આપવામાં આવી હતી. ધન્યવાદ.